નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સતત વરસેલા વરસાદે ઉત્તર ગુજરાતમાં તબાહી મચાવી છે. બનાસકાંઠાના કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં જળબંબાકાર જેવી સ્થિતિ એનું નિર્માણ થયું હતું. છેલ્લા કેટલાય દિવસથી વરસાદ તો શાંત પડ્યો છે, પરંતુ ભરાયેલા પાણી હજુ પણ લોકોના ઘરોમાં છે. કેટલાય ઘરો એવા છે કે જે પાણીની અંદર ગરકાવ થયા છે. લોકોની એ ઘરવખરીનો સામાન પણ તહેસ નહેસ થઈ ગયો છે, બધું જ નુકસાન થયું છે. ત્યારે સ્વાભાવિકપણે નિર્ભર હોય એ લોકો તો સરકાર પર અને અધિકારીઓ પર. અધિકારીઓ એ સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને બનાસકાંઠા જિલ્લામાં કલેક્ટર સહિતના લોકો એ ફરી રહ્યા છે અને ફૂડ પેકેટનું પણ એ વિતરણ કરી રહ્યા છે. ત્યારે આ સ્ટોરીમાં તમને આખી વિગત સાથે હું જણાવવાનો છું બનાસકાંઠામાં કયા કયા વિસ્તારો છે કે જ્યાં તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે અને સાથે જ જે અધિકારીઓ છે એ કયા પ્રકારની કામગીરી કરી રહ્યા છે. જુઓ અમારા સ્પેશિયલ રિપોર્ટમાં. Banaskantha જિલ્લાના સુઈગામ તાલુકામાં ચોમાસામાં ભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદ વરસતા કેનાલ તૂટી હતી, જેના કારણે 124 ગામના એ લોકોને મુશ્કેલીમાં મુકાયા હતા. કેનાલ તૂટી જતા પાણી અનેક ગામોમાં ઘૂસ્યા, જેના કારણે અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. એટલું જ નહીં, સમગ્ર વિસ્તાર એ જળમગ્ન થતા 664 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવું પડ્યું હતું. તમામ દ્રશ્યો એ કેમેરામાં કેદ થયા, જે જોઈ તમે પણ કહેશો ભગવાન આ લોકોને બચાવશો.
દ્રશ્ય તમને બતાવી રહ્યો છું. ઠેર ઠેર પાણી, આ પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો. છેલ્લા 50 કલાકથી વધુ પણ આ પાણી, આ પરિસ્થિતિ જોઈ શકો છો. આ ભાખરી ગામની, ભાખરી ગામ છેલ્લા 50-70 કલાકથી પણ વધારે સંપર્ક વિહોણું બન્યું છે. ભાખરીથી ઢીમા, ભાખરીથી સપરેડા, ભાખરીથી વાવ જવા માટેના તમામ રસ્તા બ્લોકેજ છે. મારી તમામ ગ્રામજનોને વિનંતી કે આ રસ્તે હાલમાં બાઇક લઈને કે ગાડી લઈને ચાલુ અશક્ય છે, ટ્રેક્ટર પણ જઈ શકતું નથી. આ પરિસ્થિતિ હાલ હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ પરિસ્થિતિ છે ભાખરી ગામની. આ વેણની અંદર મહેરબાની કરી કોઈ નાનું મોટું આવે નહીં કે ભયંકર પરિસ્થિતિ છે.
ઉલ્લેખનીય છે કે Banaskantha માં રણ વિસ્તારમાં ભારે વરસાદને કારણે પાણીનો ભરાવો થયો છે. તૂટેલી કેનાલોમાંથી પાણી ગામમાં ઘૂસી ગયું છે. આના કારણે ગામમાં મોટા ભાગના રસ્તાઓ બંધ થઈ ગયા છે અને ઘણા વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાયા છે. આ ઉપરાંત ઘણા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે ઘર વખરીને નુકસાન થયું છે. તેમજ ખેતીલાયક જમીનમાં ઉગાડેલા એ પાકને પણ ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિને કારણે ગામના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અંતરિયાળ વિસ્તારોમાં રહેતા લોકોને ખાસ કરીને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેઓ ટ્રેક્ટરની મદદથી સુરક્ષિત સ્થળે જવા માટે મજબૂર બન્યા છે. વાત થરાદની કરીએ તો થરાદમાં 664 લોકોનું રેસ્ક્યુ, એ માનવો ઉપરાંત પશુઓ પણ આ જળમગ્ન પરિસ્થિતિથી પ્રભાવિત થયા છે અને ઘણા પશુઓના મૃત્યુના સમાચાર પણ મળી રહ્યા છે. સુઈગામ ઉપરાંત આસપાસના ગામોમાં પણ પૂરની સ્થિતિ સર્જાઈ છે. થરાદ તાલુકામાં 664 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તેમને શાળાઓમાં આશ્રય આપવામાં આવ્યો છે. એસડીઆરએફની ટીમ પણ રાહત કામગીરીમાં લાગેલી છે. થરાદના 124 ગામોમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. 20 ગામોમાં હજુ પણ વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવ્યો નથી. કુદરતી આપત્તિને પગલે સરકાર દ્વારા રાહત કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા, પરંતુ કેડસમાં પાણી ઉતર્યા પછી જ પરિસ્થિતિમાં રાહત મળશે. આ પાણી ઘૂસ્યા બાદ લોકો શું કહી રહ્યા છે, આવો એમને પણ સાંભળીએ.
સાહેબ, અમારી પરિસ્થિતિ ખરાબ છે એટલે આ મહેરબાની કરી કોંક ગમે તે વિનંતી કરીને, મારી વિનંતી છે કે સાહેબ, આટલું કોંક મહેરબાની કરીને મારો ટેકો હાલો તો ભગવાન તમારો સારો કરે સાહેબ.
ધુડાભાઈ, હું સરપંચ બોલું છું. તમે કેટલા દિવસથી અહીંયા રોકાણા છો
અમે 2 દાડા છે સાહેબ, અમે 2-3 દાડા છે હેરાન થયું બાપુ. અને આટલો મેં સરપંચ ટેકો આલ્યો.
અને ગામમાં કેટલું પાણી, ગામમાં કેટલું છે?
પાણી છે મારે સાહેબ, કેડે ઉપરનું પાણી છે, 3 ફૂટ ઉપરનું.
હજી કેટલા દિવસ અહીં રોકાવું પડે એમ છે?
હજી 2, 3, 4 દાડા સાહેબ.
ભલે. હું અત્યારે ભાખરી જાય ફ્રૂટ પેકેટ પહોંચાડી દોહરો વાવ, તમને ફોન કર્યો તો બે જણા આવો.
વરસાદી આફતમાં 50થી વધુ પશુઓના મોતના આંકડાઓ સામે આવ્યા. મહત્વનું છે કે થરાદના નાગલા ગામમાંથી 20, અભયપુરમાંથી 15, ખાનપુરમાંથી 51, જ્યારે દૂધવાવમાંથી 12 લોકોનું રેસ્ક્યુ કરાયું. તો બેવડા ગામેથી 10, રામપુરામાંથી 60, બુધનપુરામાંથી 56 અને સૌથી વધુ ચૂડમેરમાંથી 240 લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. હાલ સુઈગામમાં પણ એસડીઆરએફની 1 અને એનડીઆરએફની 2 ટીમો તૈનાત કરાઈ છે. થરાદ, વાવ, બાબર અને સુઈગામ તાલુકાના વિવિધ અસરગ્રસ્ત વિસ્તારોમાં 56 જેટલી ટીમો અત્યારે કાર્યરત છે. સરહદી વિસ્તારના તબાહીના ડ્રોન દ્રશ્યો પણ સામે આવ્યા છે, એ પણ તમે આ 10 સેકન્ડમાં જોઈ લો.
વાવ તાલુકાના ભાખરી ગામમાં પૂરની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 70 કલાકથી ભાખરી ગામ એ સંપર્ક વિહોણું થયું છે. 4 દિવસથી પૂરના પાણી એ ઘેરાયેલું ભાખરી ગામ જોવા મળ્યું છે. સાથે જ આખાતી દ્રશ્યોમાં એ ચારે બાજુથી પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ઢીમા, વાવ સહિતના તમામ માર્ગોનો સંપર્ક અત્યારે તૂટ્યો છે. કોઈ પણ વાહનોથી પૂરગ્રસ્ત વિસ્તારમાં ન જવા ગામ લોકોની અત્યારે અપીલ જોવા મળી રહી છે. ગામના લોકોએ કહ્યું, હાલમાં પરિસ્થિતિ અત્યંત જોખમી છે. ગ્રામજનો હાલ તંત્રની મદદની એ રાહ જોઈ રહ્યા છે. સાથે જ સુઈગામ, ભાભર, વાવ, થરાદમાં વરસાદી અસર બાદ રાહત બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ સ્થિતિને સામે એ વળગવા માટે કલેક્ટર મિહિર પટેલ એ ટ્રેક્ટર અને રેસ્ક્યુ બોટમાં બેસીને અસરગ્રસ્ત લોકો સુધી મદદે પહોંચ્યા હતા. કલેક્ટર સુઈગામ સીએચસી અને ખાતે પહોંચી મહિલાઓ તથા બાળકો સાથે વાર્તાલાપ કર્યો. બેટા, તું કેમ છે? ગભરાતો નહીં હો, હું અને મારી ટીમ તારી સાથે છીએ. કલેક્ટરનો નાના બાળક સાથેનો લાગણીસભર આ સંવાદ પણ ત્યારે ખૂબ ચર્ચામાં છે. સુઈગામના 12 ગામો વહીવટી તંત્ર દ્વારા સંપર્ક સ્થાપિત કરાયો, જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી. નડાબેટ ઝીરો પોઈન્ટ માર્ગ પર તૂટેલા નાળાનું કલેક્ટરે નિરીક્ષણ કરી અને તાકીદના સૂચન પણ આપ્યા છે. કલેક્ટરની સૂચના હેઠળ 19 સમિતિઓ અને 13 નોડલ અધિકારીઓની મોડી રાત સુધી રાઉન્ડ the clock એ કામગીરી પણ ચાલી. કલેક્ટર મિહિર પટેલની આગેવાની હેઠળ બનાસકાંઠામાં વરસાદ બાદ રાહત કાર્યમાં એ વહીવટી તંત્ર પણ અગ્રેસર જોવા મળ્યું. સરહદી તાલુકાઓમાં ખોરાક પાણીની પૂરતી વ્યવસ્થા સુનિશ્ચિત કરાઈ. કલેક્ટર મિહિર પટેલ સતત લોકો વચ્ચે રહ્યા અને શું કહ્યું એમણે, આવો સાંભળીએ.
Banaskantha જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા 24 કલાકથી વરસાદ નોંધાયેલો નથી. આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના ભરડવા, જલોયા સહિતના જે 12 જેટલા ગામો છે તેમાં હાલમાં પણ 4થી 7 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત 1.5 લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે.
ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે છે.
તો અસરગ્રસ્ત વિસ્તારમાં 2 લાખથી વધુ ફૂડ પેકેટ અને પાણીની બોટલોનું વિતરણ બાદ આજે ફરી 2 લાખ પેકેટ અને પાણીનું વિતરણ પણ કરવામાં આવ્યું. Banaskantha જિલ્લાના સુઈગામ, ભાભોર, વાવ, થરાદ તાલુકામાં ભારે વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલા વિસ્તારોમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલની આગેવાની હેઠળ વહીવટી તંત્ર દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી. આજે 10 સપ્ટેમ્બરના રોજ કલેક્ટરના એ વડપણ હેઠળ વહીવટી તંત્ર દ્વારા કુલ 1.50 લાખ ફૂડ પેકેટ તથા 1 લાખ પાણીની બોટલ અસરગ્રસ્ત વિસ્તારોમાં વિતરણ કરવામાં આવી. જિલ્લા વહીવટી તંત્ર અને બનાસ ડેરીના સહયોગથી આ ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા. ફૂડ પેકેટમાં સુખડી, ચવાણું, પાપડી, ગાંઠિયા સહિતનો સૂકો નાસ્તો પેક કરવામાં આવ્યો. વરસાદમાં ફસાયેલા જરૂરિયાતમંદ લોકોને આ ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારના લોકોને ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે જ એ મુદ્દે અધિકારીઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
સુઈગામમાં જે છેલ્લા 3 દિવસથી વરસાદ હતો, 24 કલાકથી વરસાદ બંધ છે, પણ જે પાણી ભરાયેલા છે સુઈગામ અમને વાવના ગામડાઓમાં, ત્યાં અમે રાહત કામગીરી ચાલુ છે. સતત રાજ્ય સરકારના માર્ગદર્શનથી જિલ્લા વહીવટીતંત્ર, માન્ય કલેક્ટર સાહેબની સૂચના મુજબ અમે છેલ્લા 2 દિવસમાં 2 લાખથી વધારે પાણીના પેકેટ અને ફૂડ પેકેટ સપ્લાય કરી ચૂક્યા છીએ. આજે પણ તમે જુઓ છો સપ્લાયનું કામગીરી ચાલુ છે. આજ સાંજ સુધીમાં સુઈગામ અને વાવ તાલુકાની અંદર અમે 2 લાખથી વધારે ફૂડ પેકેટ પણ આપીશું અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં હવે પાણી ઓછા છે ત્યાં સીધી ટેન્કર દ્વારા પણ પીવાના પાણીની સપ્લાય અમે કરી રહ્યા છીએ.
તો આ તરફ ધનેરા પ્રાંત અધિકારી કે આર ઉનડકટે જણાવ્યું કે સરકારશ્રી અને સરકારશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ અસરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે 2 લાખથી વધુ ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. આજે પણ વધુ 2 લાખ ફૂડ પેકેટ અને પાણીની બોટલોનું વિતરણ કરવાની કામગીરી ચાલુ છે. આજે સુઈગામ તાલુકાના કણોઠી, લીંબાડા, મમાણા, કરોટી, સુઈગામ સહિત વિસ્તારમાં ફૂડ પેકેટ અને પાણીની બોટલ વિતરણ કરવામાં આવી. જે વિસ્તારમાં વરસાદી પાણી ઓછું થયું છે ત્યાં ટેન્કર દ્વારા પાણી આપવાની વ્યવસ્થા પણ અત્યારે ઊભી કરવામાં આવી છે. જે પ્રમાણે આપણે દ્રશ્યો જોયા, કામગીરી અધિકારીઓની જોઈ અને સાથે જ લોકો કે જે અત્યારે હાલતમાંથી પસાર થઈ રહ્યા છે, ભગવાનને પણ એક જ દુઆ કરી રહ્યા છે કે ભગવાન, આ મુસીબતમાંથી અમને બચાવી લેજે. સ્પેશિયલ રિપોર્ટમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ 285 નંબર પર આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.